શિવપુરાણ પ્રશ્ન પૂછે તમને. આમ તો પૂછાય નહીં, પણ પૂછું? આમ તો પૂછાય નહીં, પણ તોય પૂછું, તમે બધા જીવો છો ખરા? હું નથી પૂછતો, શિવપુરાણ તમને પૂછે છે. તો તમને એમ થશે, બાપજી શું અમે મરેલા જેવા દેખાઈએ તમને? આ અમે નાચીએ, કૂદીએ, ડમરા વગાડીએ, આ અમે જીવતા નથી? તમને એમ થાય. પણ શિવપુરાણ પ્રશ્ન પૂછે એટલે કે જેવો તેવો તો ન જ હોય ને. શિવપુરાણ પ્રશ્ન પૂછે આપણને કે તમે જીવો છો? તો હવે સંતોએ આને સમજાવવાની કોશિશ કરી. હું આપને એ વિષયમાં થોડું વાત કરું તો તમે કહેશો હા અમે જીવીએ છીએ. તમે બધા જીવો છો, હા કે ના? હજી ફરી વાર પૂછું, તમે જીવો છો? એટલે હજી ત્રીજી વાર પૂછું, તમે જીવો છો? બાપજી મતલબ તમે જીવો છો, તમે જીવો છો? અમે કહીએ હા હા, તો તમે માનતા નથી. હજી પણ હું તમને પૂછું તમને કે તમે જીવો, તમે કહેશો હા. જો હવે પ્રશ્ન એ થાય કે તમે જીવો છો, તમે કહો છો હા, તો બરાબર છે. હવે તમે જીવો છો તો તમે કહો હા, તો હવે શિવજી શિવપુરાણ તમને કહે છે કે ચલો તમે જીવો છો તો હવે બીજું પણ કામ કરો, હારોહાર થોડી વાર માટે મરી જઈએ. તમે જીવો છો ને, તો મરી જઈએ. શક્ય છે? જેને મરતા આવડતું હોય અને થોડી વાર માટે જે લોકો મરી શકતા હોય હાથ ઊંચો કરે, 5-10 મિનિટ માટે. હા, તો એ કાયમ માટે તો મારા માટે ગુનો લાગુ પડે પાછો કે બાપજી. એટલે 5 મિનિટ માટે કોઈ એવું ખરું કે 5 મિનિટ માટે મરીને પાછું જીવતું થઈ જાય એવું? હૃદય બંધ થઈ જાય, મગજ બંધ થઈ જાય, બધું આમ સ્ટોપ થઈ જાય, પછી પાછું ચાલુ કરે એવું છે કોઈ? તો તમે મરી શકતા નથી ને? અચ્છા, તમે ધારો તો પણ ન મરી શકો. અને હિન્દુસ્તાનનો કાયદો પણ કહે છે તમે મરવાની ઈચ્છા કરો એ પણ ગુનો છે, આત્મહત્યા એ પણ અપરાધ છે, ગુનો છે, એને સજા થાય. કોઈને મરવાનું કહેવાય પણ નહીં. કોઈને મારી નાખવાની તમે ઈચ્છા કરો તો પણ તમે ગુનેગાર થાવ. અને કોઈ મરી શકતું નથી, પોતાની જાતે કોઈ મરી શકતું નથી અને પાછું જીવતો થઈ શકતું નથી. અર્થાત તમે મરી શકતા નથી.
એનો અર્થ એવો થયો કે તમે જીવી શકતા પણ નથી. આ તમે જીવતા નથી, તમે જો મરતા નથી તો તમે કઈ રીતે જીવતા હોય? તમે જીવતા પણ નથી તો સંતો અને શિવપુરાણ સમજાવે છે, તમને કોઈક જીવાડી રહ્યું છે અને એ મારા Mahadev છે. તમને કોઈક જીવાડી રહ્યું છે. હવે એવું ન કહેતા કે અમે જીવીએ છીએ. હકીકત એ છે કે અંદર બેઠેલો જે આત્મા છે, જે શિવ સ્વરૂપ છે, એ અંદરથી કઈ એવી શક્તિ છે અને શક્તિ સાથે બેઠો છે મારો ભોળોનાથ. અને એ શક્તિના કારણે તમે હાથ પગ ઊંચા નીચા કરી શકો છો, કામ કરી શકો છો. બાકી તમારી શું તાકાત કે તમે જીવી શકો વાલા? જેમાંથી જે દિવસે મારો ભોળોનાથ નીકળી જશે એ દિવસે પછી કહેતો કે અમે જીવીએ છીએ. હકીકત એ છે, આપણે જીવતા નથી. મારા મહાદેવજીની કૃપાથી આપણા રોમે રોમની અંદર મા શક્તિનો સંચાર થઈ રહ્યો છે. મા સંતોષી, મા કાળી, જે ગણો તે જગદંબા આદ્યા શક્તિ બિરાજે છે. બાપ.